સેવા આપી રહ્યા છે વડાછા કતરગામ અમરોલી જેવા વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ તેમજ પર્વતપાટિયા જેવા વિસ્તારમાં રહેતા કેન્સરના દર્દીઓને નજીક પડે તે માટે આ ડોક્ટર નિકોજ વિઠલાની દ્વારા બીજી શાખા લાલ દરવાજા ખાતે શરૂ કરવામાં આવી છે લાલ દરવાજા રીધમ હાઉસ ત્રીજા શરૂ કરવામાં આવેલ ઓન્કો કેર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ પ્રાઇવેટ લિમિટેડ અંગે વાત કરતા ડોક્ટર નિકુંજ વિઠલાનીએ જણાવ્યું કે અહીં કેન્સરની બધી જ જટિલ સર્જરીઓ થઈ શકશે નવા હોસ્પિટલમાં વીસ બેડની સુવિધા ઉપરાંત બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર કાર્યરત છે તે ઉપરાંત અહીં સ્પેશિયલ કેન્સર રિહેબિલિટેશન સેન્ટર ડેન્ટલ સેન્ટર ફિઝિયોથેરાપી સેન્ટર મળીને ફૂલ ફેજ કેન્સર હોસ્પિટલ છે આ વિસ્તારમાં કેન્સરથી પીડિત લોકોએ કેન્સરની સારવાર માટે હોસ્પિટલનો અવશ્ય લાભ લેવો કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણીએ વધુમાં કહ્યું કે આજ સુધી તેમણે પચાસ હજારથી વધુ દર્દીઓને સુખી કરવામાં મદદરૂપ થયા છે ત્રીસ હજારથી વધારે કેન્સરની સર્જરી કરી છે ડોક્ટર વિથલાણીએ જણાવ્યું કે તેમની પ્રેક્ટિસ દરમિયાન મોટા ભાગના દર્દીઓ મોઢાના કેન્સર અને બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ આવતા હોય છે ઉપરાંત તેઓએ પેટમાંથી દસ કિલોની ગાંઠ કાઢવાની સફળ સર્જરી પણ કરી છે હાલમાં જઠર લીવર અને ફેફસાનો ભાગ કાઢવામાં આવ્યો હોય તેવા દર્દીને બારમા દિવસે ડિસ્ચાર્જ કરાયું છે આમ કેન્સરની તમામ જટિલ સર્જરીઓ તેમણે કરી છે

આ પ્રસંગે ડોક્ટર નિકુંજ વિઠલાણીએ શહેરીજનોને કેન્સર સંદર્ભે સંદેશ આપતા જણાવ્યું કે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે વ્યસન અને અયોગ્ય લાઈફસ્ટાઈલના કારણે કેન્સરનો રોગ થાય છે તમાકુ આલ્કોહોલનું સેવન ન કરો હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો હેલ્ધી લાઈફસ્ટાઈલ એટલે કે સમયસર બે ટાઈમ જમવાનું બોડીનો સ્ટ્રેસ ઓછો કરવો સપ્તાહમાં પાંચ દિવસ ત્રીસ મિનિટ સુધી પરસેવો પડે તેવી કસરત કરો તો હેલ્ધી લાઈફસ્ટાઈલથી કેન્સર હાર્ટ જેવી ભયાનક બીમારીથી બચી શકાશે મારું નામ બંટી સુરતી છે મારા ફાધર દીપકભાઈ સુરતી એમનું છ વર્ષ પહેલાં નિકુન સરે ઓપરેશન કરેલું હતું આજની તારીખમાં એમને કોઈ પ્રોબ્લેમ નથી એકદમ સારું છે રિકવરી પણ સારી આવી સરની અંદરમાં ટ્રીટમેન્ટ બહુ સારી મળેલી છે સરના સ્વભાવ પણ બહુ સારો છે નેચર સારું છે હમણાં હાલમાં તો એક વીક પહેલાં જ મારા મામા એડમિટ થયા છે એમનું ઓપરેશન થયું છે આઈ થિંક મંડે એમને ડિસ્ચાર્જ આપવાના છે એમને પણ અમારા રિકવરી સારી છે ને આઈ હોપ કે જલ્દી રિકવર થઈ જાય ને સર બહુ સારી સલાહ આપે છે બધાને

ઢાર પાસે તો એ અમે બતાવવા ગયેલા હતા ડૉક્ટર સંદીપ પટેલ ઇ તો એમને રિપોર્ટ કરાવ્યો અને પછી એમને કીધું કે કેન્સર ડિટેક્ટ થયું છે એટલે મને પછી બે ત્રણ જણાને મેં રેફરન્સ લીધો કે સાહેબ કોને બતાવાય ડૉક્ટર દર્શન ઝવેરીને વાત કરી તો સાહેબે મને નિકુંજ સરનો રેફરન્સ આપેલો હતો તો સરને સર પાસે અમે બતાવવા ગયા તો સરે કીધું કંઈ વાંધો નહીં આવી જશે થોડુંક જ છે ઓપરેશન કરવું પડશે તો ગભરાતા નહીં પણ બધું સારું કરી આપીશ સરે સર ટ્રીટમેન્ટ કરીને બધું સારું થઈ ગયું મારા પપ્પાએ તો મારા ફાધરે તો બહુ જ હિંમત રાખી કેમ કે ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ બહુ અઘરી હતી ફર્સ્ટ ઓફ ઓલ તો ઓપરેશન થયું એના પછી ફાધરને જમવામાં બહુ તકલીફ પડતી હતી કેમ કે ઓલમોસ્ટ લિક્વિડ પર જ એમને ચાલવું પડે છે આઈ થિંક બે ત્રણ મહિના જેવું લિક્વિડ ચાલ્યું એના પછી ધીરે ધીરે એમને જમવાનું ચાલુ કર્યું હતું એકદમ ફ્રી જ છે ને હમણાં હાલમાં રિટાયરમેન્ટ પછી બી મારા ફાટા રિક્ષા ચાલે છે શેરીજનોને એ જ સંદેશ આપવા માંગીએ છીએ કે જે આપણે જે તમાકુ ને ગુટકા એવો ખાઈએ છીએ બંધ કરી નાખો એના લીધે કેન્સરોના પ્રમાણ વધ્યા છે ઇવન જે બહારનું ફૂડ છે એના લીધે બી કેન્સરોના પ્રમાણ વધે છે બહુ સારો સરનો સ્વભાવ જ એટલો સારો છે બધા સાથે સારી રીતના વાત કરે છે શાંતિથી વાત કરે છે તમે જે પણ સવાલ પૂછો બધા જવાબ આપે છે સર હું ડૉક્ટર નિકુંજ વીટલાણી કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છું ભરત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓનકો કેર મજૂરાગેટ ખાતે ચલાવું છું હવે સૌરાષ્ટ્રવાસીઓ માટે અને ખાસ કરીને વરાછા કતારગામ અમરોલી અને પર્વતપાટિયા જેવા એરિયાઓને નજીક પડે તે માટે અમે બ્રિજી બ્રાન્ચની શરૂઆત આજે લાલ દરવાજા ખાતે કરી રહ્યા છે આ બ્રાન્ચમાં વીસ બેડેડ હોસ્પિટલની સાથે સાથે બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર છે કે જ્યાં કેન્સરની બધી જ સર્જરીઓ જે જટિલમાં જટિલ કહેવાય એ બધી જ સર્જરીઓ થઈ શકશે એની સાથે સાથે કિમોથેરાપી પણ થઈ શકશે અને આ ઉપરાંત અહીંયા વ્યવસ્થિત સ્પેશિયલ રિહેબિલિટેશન સેન્ટર્સ એટલે કે ડેન્ટલ રિએબિલિટેશન સેન્ટર ફિઝિયોથેરાપી રિએબિલિટેશન સેન્ટર સાથે એક ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે તો આ એરિયામાં રહેતા અથવા જે લોકોને આ એરિયા નજીક પડતો હોય એમણે આ હોસ્પિટલનો લાભ લેવો જરૂરથી લાભ લેજો થેન્ક યુ આટલા વર્ષોથી પ્રકારના દર્દીઓને આપણે સારા કરીએ છીએ પણ આમ તો અત્યાર સુધી મેં એમ કહું મેં મારા કોર્ટમાં લખ્યું છે એ પ્રમાણે કે મોર ધેન ફિફ્ટી થાઉઝન્સ પેશન્ટ્સ હેપી પેશન્ટ્સ છે મારા નંબર ઓફ સર્જરીઝ કહું તો લગભગ ત્રીસ હજારથી કરતાં વધારે સર્જરીઓ થઈ ચૂકી છે અને મોટાભાગના દર્દીઓ આપણા પાસે મોઢાના કેન્સરના બ્રેસ્ટ કેન્સરના આવતા હોય છે પણ આ ઉપરાંત ઘણી બધી એવી સર્જરીઓ પણ કરી છે જેમ કે પેટમાંથી લગભગ દસ કિલોની ગાંઠ કાઢવામાં આવી છે જેની પણ મીડિયાએ બહુ સારી રીતે નોંધ લીધેલી હતી આ ઉપરાંત હમણાં જે સર્જરી કરી છે જે ક્વોઈટ અનયુઝ્યુઅલ કહેવાય કે જઠરની પાસેથી આવતું ઇવિંગ સારકોમાં કે જે જઠર લિવર ફેફસાનો ભાગ આ બધા જ ઓર્ગનનો ભાગ સાથે કાઢવામાં આવે છે અને પેશન્ટ આજે બારમા દિવસે મેં ડિસ્ચાર્જ કર્યું છે એટલે જટિલમાં જટિલ સર્જરીઓ કહેવાય એ સર્જરીઓ બધી જ આપણે કરતા હોઈએ છીએ કેન્સરમાં હું બધાને જ કહેતો હોઉં છું કે જો જલ્દી જાણી શકાય તો જ જીતી શકાય તો કેન્સરને શું જલ્દી જાણવું શક્ય છે તો હા કેન્સરને જલ્દી જાણી શકાય તેમ છે એના માટે એના આપણે સિમ્ટમ્સથી અવેર રહેવા જોઈએ બહુ સાદી ભાષામાં કહું તો આપણી બોડીમાં ક્યારે પણ કંઈ પણ અનયુઝલ કંઈક નવું થતું હોય તો એ આપણને ખબર પડી જતી હોય છે એટલે બોડીમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થવી કોઈપણ જગ્યાએ ચાંદુ પડવું કોઈપણ જગ્યાએથી વાગ્યા વગર લોહી આવું સંડાસના માર્ગે પેશાબના માર્ગેથી લોહી આવું સ્ત્રીઓને માસિક સિવાય લોહી આવવું અથવા તો બોડીમાં કોઈ બી જગ્યાએ ચાંદુ પડે અને ગાંઠ થાય આ બધા કેન્સરના બહુ કોમન ચિહ્નો છે કે જે આપને ઈઝીલી ખબર પડી જતા હોય છે ખાસ કરીને જે લોકો તમાકુનું સેવન કરે છે અને એમને મોઢામાં ચાંદા પડે છે સાત દસ દિવસમાં રૂજ ના થાય તો એ પણ એક કેન્સરનું ચિહ્ન હોઈ શકે એટલે એવા એવા નાના નાના પોઈન્ટ્સ છે કે જો આપણે ધ્યાન રાખીએ તો આપણે કેન્સરને જલ્દીથી જાણી શકીએ તેમ છીએ આ પ્રસંગે ભલે હું કેન્સર હોસ્પિટલની શરૂઆત કરવા રહ્યો પણ લોકોને એક મેસેજ આપવા માગીશ કે કેન્સરનું પ્રમાણ ડે બાય ડે વધી રહ્યું છે અને જે વધવાનું મેઇન કારણ છે એમાં બે જ વસ્તુ આવે છે એક તો વ્યસન અને લાઇફસ્ટાઈલ તો બધાને હું મેસેજ આપવા માગીશ કે તમાકુનું કોઈપણ પ્રકારના તમાકુનું સેવન ના કરો આલ્કોહોલનું સેવન ના કરો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો હેલ્ધી લાઇફસ્ટાઈલ એટલે શું કે સમયસર બે ટાઈમ જમવાનું અને આપણી બોડીનો સ્ટ્રેસ ઓછો કરવાનો અને વીકમાં એટલીસ્ટ પાંચ દિવસ માટે મિનિમમ ત્રીસ મિનિટની પરસવો પડે તેવી એક્સરસાઇઝ કરો જો આટલું કરશો તો તમે હેલ્ધી લાઈફ તરફ જશો અને કેન્સર કે હાર્ટ પ્રોબ્લેમ જેવી ભયાનક બીમારીથી બચી શકશો થેન્ક યુ ધ રિપોર્ટ એસ ન્યૂઝ સુરત તમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે છુડાયેલ રહું એસ ન્યૂઝ સાથે